તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મારું નામ છે પ્રદીપ ને હું તમારું સ્વાગત કરું છું Pradip Gadhavi બ્લોગમાં. તમે બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો, અત્યારે હું આવ્યો છું ઘી ડેમે ફોટા પાડવા, બ્લોગ બનાવવાના. આપણા ભેગા ઘણા મિત્રો છે, ઘણા એટલે ઘણા, તે બધાને તમને મુલાકાત કરાવું. આ તો દરરોજના સાથીદાર તો છે જ પીએચ ભાઈ, અને આ છે પરબતભાઈ.
જય માતાજી.
જય માતાજી. નાય ભાઈ છે પાર્થભાઈ, પાર્થભાઈ ને, અને આ આપણા બીજા સાથીદાર રોનીભાઈ, અને આ બીજા માટી એ આવતો નથી એ બાજુ, ખબર નહીં હું વાંધો હોય.
જય માતાજી.
આ બાજુ આવો ભાઈ જરા, કે શરમાઈ નહીં છે. નામ બોલ દે એક તારું, ખાલી નામ બોલ દે એક વાર, શરમ આવે મિત્રો. ના, ઘી ડેમ છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, કેમ ઘી ડેમ છે, બહુ મોટી છે. અને અહીંયા હું પહેલી વાર આવ્યો મિત્રો, ખોટું નથી બોલતો, સાચીને પહેલી વાર આવ્યો.
છેલ્લી વાર કહી દેવાય ભાઈ, ધક્કો મારવાનો પાકું જ કરી લીધું છે આજે.
હા, એવું હે તો છેલ્લી વાર ભાઈ, પહેલી વાર ને છેલ્લી વાર. ના, માટી ફોટો પડાવે, જોઈ શકો.
હાઈલો આવતો તો રૂડો લાગ્યો.
હા રોનીભાઈ, તમારે કઈ બોલવું? ચેનલ ચાલુ કરવાનો છે રોનીભાઈ હમણાં, કા રોનીભાઈ?
Coming soon.
હા, કમિંગ સૂન. સબસ્ક્રાઇબ કરી દેજો ને સપોર્ટ કરી દેજો મિત્રો.
રોની વ્લોગ.
હા, રોની વ્લોગ કે the Roni vlog.
ચાર રોની વ્લોગ. હાલો
હા, જો સામે વીડિયો બનાવે,
હાલો વ્લોગ બનાવી નાખ્યો.
બનાવી નાખો. તો મિત્રો, તમારા ભાઈનો એક ફોટો પડી ગયો છે, જેવો તેવો સ્ટોરીમાં જોઈ લેજો. અને અત્યારે અમે હવે નીચે જાઉં વીડિયો બનાવવાનો, ફોટા પાડવા.
ચાલુ
ને આ ભાઈ બ્લોગ બનાવે, તમારા ભાઈને ટક્કર દે લાગે છે. ચાલુ કરી દે.
ચાલુ અહીંથી દબાવ તો ચાલુ થઈ
બનાવવું નથી એમ ગયો કા,
આપણે જવાનું કદી છે? શુક્રવારે જવાનું. હા ભાઈ, નવા નવા જઈએ વ્લોગમાં.
તમારા ભાઈને ફોન આવી ગયો. એવું ના હોય, હાલી જાય ભાઈ બ્લોગ.
બ્લોગ કે દે બ્લોગ ના તમે તમારા બ્લોગ
આપણે મિત્રો મિત્રો હવે નીચે જઈ.
બ્લોગ જ કહેતો પછી બ્લોગ કહેવાય.
હાલો,
હાલો તો અહીંયા અમે ફોટા પડે છે,
ફોટા વળે
બંધ થઈ ગયું. એ
આ બ્લોગ બનાવશે, ફોટા પાડી લીધા.
એ ઉપર ઉપર આમાં આમાં બનાવે બોલા. લાવ એમાં એમાં લાવ. જામ રાખજે જો.
તારે પણ તારે હીરો બનવું.
આમ આમ તું ભેગો બોલજો.
બધી ચેનલ સબસ્ક્રાઇબ જ કરાવો. હા, જો જો સરખો મોબાઈલ પકડ ભાઈ.
બધા ચેનલ વાળા હાલો મિત્રો, જય માતાજી.
હા હા, ચાલુ કર. હા, ચાલુ તો કરો પેલા બ્લોગ.
હાલો મિત્રો, જય માતાજી.
વિડીયો ચાલુ ના. હવે બોલ, હવે બોલ, વિડીયો હવે ચાલુ થઈ ગયો.
નાનકડા એવા બ્લોગમાં તમે ચાલો
હું હું ચાલુ કરી દે જયારે હું આંગળી કરે, આંગળી ઉંગળી.
ઉભો રહેલે ભાઈ, ઉભો રે.
હલો મિત્રો, જય માતાજી. અમારા નાનકડા એવા બ્લોગમાં તમારું સ્વાગત.
સ્વાગત છે.
તો અમે આજે અહીંયા ગરીબ ભાઈ, ગરીબ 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 હાલો.
ઘરે ઘરે
એ આ ભાઈ અમારા
ને અમારે ભાઈ અમીર છે.
અમીરા ભાઈ
મોટા બ્લોગર છે. અમે અહીંયા આવ્યા છે પરબતભાઈ ને ઉભા રે ઉભા રે ભાઈ, જરા કામ કરતો.
એ ભાઈ, એ તમે શું વિડીયો લીધી હો યાર?
ડોક્ટર
રામ રામ ભાઈ.
અરે રામ રામ ભાઈ.
Subscriber ભેગા થઈ ગયા.
આને
ફોલોવર છે નાના Subscriber.
આ આ ભાઈએ ચેનલ બનાવ્યું નથી ને એની પેલા Subscriber આવી ગયા. જોઈ હાલી ગયું ભાઈ.
有人，સ્ટેશન બનાને યાર ખુલી આ ગઈ છે ને.
હજી તો ચેનલ આવે બનાવી.
હા
હવે કાતો ગયો, હવે જરા
મિત્રો, આ પેલો વ્લોગ બનાવવાની ટ્રાય કરે છે. જારો ચાલુ કરી દો, ચાલુ. હા વિડીયો બનાવ,
તો જય દ્વારકાધીશ બધાને, કેમ છે બધા મજામાં? આપણે આજે આપણો ફર્સ્ટ વ્લોગ છે, તો આજે સપોર્ટ કરી નાખજો, જરીક દેખાડી જ
સપોર્ટ કરજો,
લાઈક કેવાય શું કહેવાય?
દેજો.
like, share, subscribe
like share ને
subscribe
એ
સબસ્ક્રાઇબ.
subscribe
જરા હાલે સબસ્ક્રાઇબ બોલતા એક જ સબસ્ક્રાઇબ બોલ.
S U B S C R I B E subscribe.
એ ભલે કટકા કટકા જોઈન્ટ કરશો આમ.
એમાં હાલે ભાઈ, ત્યારે તો આપણે હાલે ગાડું.
બરાબર છે પ્રદીપભાઈ, તમારા વ્લોગમાં અમારો ફૂલે ફૂલ સપોર્ટ છે.
મિત્રો અમે નીચે જઈએ છીએ.
અમે એક એક પગથિયું અહીંયા કઈ હવે નથી કહેવાય ભાઈ.
મારો ધ્યાન વિડીયોમાં નથી એટલે પગથિયામાં, કેમ કે જો વિડીયોમાં ધ્યાન દે તો વયો જાય એટલે
ફૂલ સપોર્ટ કરજો મારા ભાઈને પૂરે પૂરે હો. મારા ફોલોવર ને મારા Subscriber હવે કલેજા એ જોઈએ કલેજા.
પૂરે પૂરો કલેજામ.
અત્યારે આપણે બે
આ રોનીભાઈ ને પીએચ ભાઈ ચેનલ બનાવ્યું નથી ને એની પેલા તો Subscriber આવી ગયા ભાઈ.
એની પહેલા તો Subscriber અમને મળવા આવે છે.
હા તો ભાઈ હું પડી ના જાઉં ને એટલે. આ બાજુ કેમ જવા છે? આ ક્યાં જવાનું હોય, બીજું ક્યાં જવાનું?
માવો તો હું ખાતો નથી.
મારે રીલ બનાવી હતી, વ્લોગ બનાવી નાખ્યો, કેમ કે આવું લોકેશન બીજી વાર મળશે નહીં.
બુધાલાલની પડી. બુધાલાલ બુધાલાલ એ નથી ખાતો હું. મેં બધું મૂકી દીધું, પહેલા બહુ ખાતો. ઓહો, અહીંયા ફોટો આવશે, ઉપડી જાય છે અહીંયા ફોટો.
એકચ્યુઅલી ખંભાળિયો બદલાઈ ગયો છે.
અને વાં ઓલા બે જણા કોક બેઠા છે ભાઈબંધ.
હવે પેલા જેવી કઈ વાઇબ નથી આવતી. ઘી ડેમ તો અમારા જમાનામાં હતો.
વાં ઓલા કોક ઓલા
ખાલી જિંદગીમાં ભરાણો નહીં કોઈ દી.
ખાલી. તો મિત્રો અમારી પાછી છે ઘી નદી, ખંભાળિયાની વખરાતી ઘી નદી. અને અહીંયા બહુ આવાય નહીં હો, સેફટીમાં ઊભો વળી તમે બધા કહો ને કે પ્રદીપભાઈ ક્યાં ધંધે લાગી ગયા છો.
વાં બેવું છેલ્લે છેલ્લે નહીં, અહીંયા જો અહીંયા ખૂણા.
અહીંયા છેટું જ રહેવાય, તો વીડિયો બનાવતો ને એટલે આવ્યો હું.
હાલો તો મિત્રો, હું જરા જરા.
મને તો ખબર નથી લોકેશનની, પ્રવીણભાઈ તેડી આવ્યા. બાકી આનાથી છેટું જ રહેવાય જે મને તેમ. ધીરે ધીરે મિત્રો આપણે જાય છે
ઓલા કાયદેસર મચ્છીમાર લગે.
મચ્છીમાં.
નાની નાની મછલીઓ ને પાણીમાં મૂકવાની.
કે જી આજે રાતનો નાસ્તો થયો એમ. ઓલો ભાઈ ફોટા પડાવવા ગયો.
અને હવે આપણો ટાઈમ થઈ ગયો છે,
તો ભાઈ ખર્ચો તમે
આપણો એક ટાઈમ થઈ ગયો છે વીડિયો નાખવાનો ઇન્સ્ટાગ્રામમાં, તો હવે આપણે નાખી દઈએ.
નાખી દે. હું આમાં વાળવો. તો મિત્રો આમ બધા ફોટો પાડી લીધા છે ને રાત પણ થઈ ગઈ છે. અમે પાછળ ગયા તો ફોટા વાળવા. આ તમે મોબાઈલ જોઈ શકો છો, તમે કોઈ હાથમાં પકડ્યો નહીં હશે. આપણું નથી, બીજા ભાઈબંધનું છે. અને પ્રવીણભાઈ હમણાં કઈક કહેતા હતા, હું થયું પ્રવીણભાઈ?
અમે અહીંયા આવ્યા હતા નાવા, પણ પછી પાણી ઓછું થઈ ગયું,
હા ભાઈ, પાણી ઓછું થઈ ગયું,
પછી ફોટા પાડવા માંડ્યા, પછી અમારા
ચાર્જિંગ થઈ રહ્યું મોબાઈલ.
Subscriber ભેગા થઈ ગયા,
હા, Subscriber ભેગા થઈ ગયા. એમાં એવું તો અમે નાવા આવ્યા તો પાણી ઓછું પડે અમને. વળી ફરી અમે નાઈ લેવું પછી આખા ખંભાળિયામાં પાણી જઈએ પીવાનું બધા ભાઈ આપણે કારણે.
પછી બધાને પછી જોવું પડે ને,
હા
પછી એ પાણી બધા પીએ
પછી એવી
સારો ના લાગે.
ફિલ્ટર કરીને. સારું
સારું ના ભાઈ, આપણા ઘરના જ પીતા હોય. હા, બીજું તો બહુ બોલે નહીં કે ફેમિલી બ્લોગ છે.
ફેમિલી બ્લોગ,
શુદ્ધ પાણી ઘી ડેમ, સુપર પાણી.
હા હા,
સુપર પાણી. અને આ બાજુ તો શું કહેવાય, આમ લોકેશન તો આમ મને તો બહુ આમ
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
સાઈડ
ટાઈમ એમ નાખ દે હાલો ને, એમ નાખ દે હાલો,
હે
સનસાઈડ કે સન
સન સનસાઈડ
સનસાઈડ હાલો.
મને થોડું શું કહેવાય બોલતા ઓછું આવડે છે, એટલે કે
એમ ના કે પગા દઈને ભેગો રહી ગયો.
હું ભેગો રહ્યો એમ કે.
અરે ઈ ઈ આપણો કલેજો, એને સપોર્ટ કરે છે ને બધા.
હા
કરી કે થોડો થોડો કરે કે વધારે કરી
કરી દેજો. હા હા ભાઈ, ચેનલ ના બને એની પેલા Subscriber લાઈન થઈ ગઈ, જોઈ લ્યો.
થોડી ઘણી કોમેડી આમ કરશું અમે.
હા, આ કોણ છે? માણા રાખ્યો
એ આપણે એના આગળ ઓલો મુલાકાત કરાવું આપણે. હા ભાઈ, એક મિનિટ તમારો ફોન છે, જાણીતા છે ફ્રેન્ડ છે, એક મિનિટ હોલ્ડ કરો.
મિનિટ આપી શકશો?
એક મિનિટ મ્યુટ કરો ભાઈ.
એક મિનિટ ચાલુ રાખજો તો ભાઈ.
અમારા ક્યાંથી આવ્યા છે?
એ તો મને નથી ખબર.
જુનાગઢથી. રામ રામ.
તો કુંભકર્ણ ના મેડમ ના ગયા તમે ભાઈ? કોમ આ કોમ ના મેડમ ના ગયા તમે બધા? જ્યાં જુનાગઢ થી આવ્યો ત્યાં જ્યાં.
મોની ચાલો મોની છે.
A few moments later.
તો મિત્રો અમે ઘી ડેમ નદી થી આવી ગયા હતા ને હવે અત્યારે અમે આવ્યા છીએ રજવાડી ચા પીવા. ભાઈ હા, પ્રવીણભાઈ જો ચા પીવે છે ને, આનો મિત્ર કેવું રોનીભાઈ નો મિત્ર, અને બીજો ઓલો માટી છે ભાઈ, તો આવતો નથી.
એને થોડીક શરમ આવે છે,
સારામાં આવે છે, વરી ફેમસ થઈ જાય કે વરી માંગા ઉપર માંગા આવી જાય.
ફેમસ થઈ જાય તો વળી માંગા ઉપર માંગા. અત્યારે આ બાજુ છોકરા રૂપાળા રૂપાળા બહુ ગમી જાય.
હા
बड़ा हरामी हो बेटा।
હા, એ મોટે અવાજે બોલ ભાઈ જરાક, આમાં આવતું ને. ચીઝ. ઓહો, કૂતરો ગયો ભાઈ. મિત્રો અમે ભાઈ આ ગામમાં આવી ગયા, તમે જોઈએ કો
હાલો તો તમારે ચા પીવી હોય તો આવી જાવ આપણે રજવાડીમાં, Jam Khabhaliya.
રજવાડીમાં આવી જાવ. આપણે ચા લઈ લઈએ.
હવે હું ચા પી લઉં પછી મળું મિત્રો તમને.
હાલો તો બધા ચારે ચા પી કરો.
હવે જરાક
આ અડધી અડધી ઓલાની આખી છે.
હાલો બધા ચા પી લા. મિત્રો, આજના બ્લોગમાં આપણે ઘી ડેમ નદીએ ગયા હતા, પછી ઘણી બાકા જીકી બોલાવી છે બ્લોગમાં.
ફૂલ મોજ,
પ્રવીણભાઈ, તમારે બે શબ્દ બોલવા કહી દો.
ફૂલ મોજ કરી આજે તો મિત્રો અમે બધા. હવે
મોજે મોજ,
મોજે મોજ,
હવે ચા પાણી પીને આમ
રોજે રોજ.
રોજે રોજ ને તમારો ભાઈ બ્લોગ બનાવે છે, આખું ગામ જોવે છે, તમે જોઈ શકો છો.
આખા
ભલે જોવે, આપણે ઈ જ જોઈએ કા. અને આ બ્લોગ તમને કેવું ગમે તો કોમેન્ટમાં જણાવી દેજો, અને ચેનલ પર નવા હો તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં.
જોવો.
તો જય શ્રી રામ ને જય શ્રી દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ને જય ઠાકર. બાય.